ફ્રેન્ડ્સ, આજનો આપણો ટોપિક છે કરકસર કરવાની કળાનો, એટલે કે પૈસાની બચત કરવાની બાબતનો. જ્યારે આપણા પેરેન્ટ્સ આપણે જરૂર કરતાં વધારે ખર્ચો કરીએ અને ટોકે તે આપણને ગમતું નથી હોતું, પણ તેના બદલે આપણે તેને સમજવાની કોશિશ કરીએ, મની મેનેજમેન્ટ વિશે વાંચવાનું શરૂ કરીએ, યુથ આઇકોન ગણાતા વ્યક્તિઓને સાંભળીએ તો સમજાશે કે તેનો હેતુ માત્ર આપણને પૈસાની કદર કરતાં શીખવવાનો હોય છે. અંબાણી ફેમિલીના સંતાનો કે જે પ્રાઇવેટ જેટ પણ એફોર્ડ કરી શકે છે, તેઓ પણ ક્યારેક ઇકોનોમી ક્લાસમાં મુસાફરી કરે છે. દરેક સ્તરમાં અનુભવાતી સમસ્યાઓના સમાધાનથી જ બિઝનેસ માઇન્ડસેટ ડેવલપ થાય છે અને તેને કારણે જ કદાચ જીઓ સફળ રહ્યું છે. આપણા યુથ આઇકોન ગણાતા સવજીભાઈ ધોળકિયા હોય કે સંજયભાઈ રાવલ, તેને સાંભળીએ તો તેની વાતોમાં પણ ક્યારેક મની મેનેજમેન્ટની વાત હોય છે. આપણે એક કહેવત છે, હિસાબ સળીનો પણ દાન લાખોનું. સવજીભાઈ ધોળકિયા પર દાન ખૂબ કરે છે, પણ જ્યારે ધંધાને સમજાવવાનો હોય અને જરૂર પડે તો તે પાવડો પણ ઉપાડી લે છે. આપણે અમીરી અને રહીશી વચ્ચેનો ભેદ સમજવો જોઈએ. પૈસાને ઉડાવીને નહીં, પણ મની મેનેજમેન્ટ કરતા જઈ આપણા શોખ પૂરા કરીએ. સેલિબ્રિટી પણ પોતાના ઘરમાં આવક જાવકનો હિસાબ રાખે છે. એક ઇન્ટરવ્યૂમાં કપૂર ફેમિલીએ પણ કબૂલ કર્યું કે તેઓ તેના સંતાનોને સ્કૂલમાં પોકેટ મની પણ ખૂબ ઓછી આપે છે, જેથી તેઓને પૈસાની વેલ્યુ સમજાય. આપણે તો પૈસાને લક્ષ્મી કહી તેને માતા તરીકેનું સન્માન આપીએ છીએ. આ લક્ષ્મીના ઘણા નિયમો છે. ઇમરજન્સીમાં પણ કંઈક અલગ નિયમ કામ કરે છે, જે આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આનો આગળનો પાર્ટ જોઈતો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દો. અને અંતે ચા પીવી અને પીવડાવવી તે આપણા ગુજરાતીઓના જીન્સમાં છે, તેમાં આપણે કરકસર કરતા નથી અને કરવી પણ ન જોઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો સેવ જરૂર કરજો, વિડીયોને લાઇક કરો અને શેર જરૂર કરો.